નવસારી જિલ્લો, જ્યાં ચોમાસાની સિઝનની શરૂઆતમાં ખાબકેલા ધમાકેદાર વરસાદ બાદ હવે વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શરૂઆતમાં સારા વરસાદના કારણે અત્યાર સુધીમાં સિઝનનો પાસઠ ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. ડેમમાં પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. ડાંગરની રોપણી પણ લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને ચીકુનો પાક પણ સારા પ્રમાણમાં થવાની આશા છે. પણ હવે વરસાદ ખેંચાતા ખેડૂતોને પાક નુકસાનની ચિંતા સતાવી રહી છે.
વરસાદ અત્યાર સુધી એકંદરે પહેલાં સરસ બે મહિના તો રહ્યો. પહેલાં વહેલો આવ્યો તે થોડુંક નુકસાન કરી ગયો અને પછી જે ચાલુ ત્યારે ખેડૂતોને એમ હતું કે આ વખતની સિઝન આપણી સારી જશે, પણ અત્યારે ઘણા દિવસથી બંધ છે વરસાદ અને હવે પવન જે ખૂબ આવે ને તેને કારણે જે ફ્લાવરિંગ છે ચીકુમાં ખાસ કરીને તેને ખૂબ નુકસાન થાય અને એ નુકસાન થાય એટલે એ આપણને જે વહેલા ચીકુ મળવા જોઈએ તે નહીં મળે અને પાછળથી આવે ત્યારે ખેડૂતને તે રીતે ભાવ પણ નહીં મળે, એટલે તે રીતે પણ નુકસાન થાય.
પરંતુ જો હવે જો ધોધમાર વરસાદ પડે છે કે પૂરની સ્થિતિ સર્જાય છે, તો મને નથી લાગતું કે ચીકુના પાક કે અથવા તો આંબાના પાકને એટલું બધું સારું થઈ શકશે. પાક જે આવવો જોઈએ તે નહીં આવશે, કારણ કે ક્લાઇમેટ જ બહુ ખરાબ છે અત્યારે. અત્યાર સુધી તો ફ્લાવરિંગની સ્થિતિ સારી છે અને એવી આશા છે કે આ વર્ષ સારો જવો જોઈએ, કારણ કે વરસાદ કેવો ધીમે ધીમે બેટિંગ લઈ રહ્યો છે, પરંતુ જો હવે આગળ વધારે પડતો થાય, વરસાદ પડે તો મુશ્કેલી સો ટકા થવાની છે.